મફત મફત મફત, એક બે નહીં હો, આવા તો પચાસ હજાર પીસ પડ્યા છે. આ બારસો રૂપિયાનું એરબડ છે. કેટલાનું? બારસો રૂપિયાનું, પણ મફતમાં દઈ દેવાનું છે. અને જો રૂપિયા લે તેથી આપણે વિડીયો બનાવવાના બંધ કરી દેવાના. એ મારા વ્હાલીડાઓ પહોંચી જજો ટફનવાલામાં. તમે અમદાવાદ રહેતા હોય, જામનગર, રાજકોટ, મોરબી, સુરત, વાંકાનેર, કોઈ પણ સિટીમાં તમે રહેતા હોય અહીંયા પહોંચી જજો, મફતમાં આપવાના છે. પચાસ હજાર પીસ છે. કેટલા? પચાસ હજાર. પણ આ વિડીયો વીસ થી પચીસ જણાને પહેલા શેર કરો ત્યારે અહીંયા આવજો. અને અહીંયા આવો, હવે ફ્રીમાં કેમ મળશે એ તમને કહી દઉં. તમારી પાસે કોઈ પણ કંપનીના મોબાઈલ હોય, ખરાબ થઈ ગયા હોય, હવે ભંગારમાં નહીં નાખી દેવાના, અહીંયા લઈ આવવાના. અહીંયા તમે રિપેરિંગ કરાવો, એટલે રિપેરિંગ કરાવો ત્યારે તમને આ મફતમાં આપે છે એરબડ. લાઇટ વાળું એરબડ છે, બજારમાં બારસો તેરસો રૂપિયાનું વેચાય, એ જ એરબડ અહીંયા તમને મોબાઈલ રિપેરિંગ કરાવો ત્યારે સાવ ફ્રીમાં દેવાનું છે. એટલે મારા વ્હાલીડાઓ પહોંચી જજો, એક પણ રૂપિયો નહીં. અને હા, તમારે રિપેરિંગ ન કરાવવું હોય અને વેચાતું લેવું હોય તોય તમારા બારસો રૂપિયા નહીં લે. હવે તમારે શું કરવાનું? અહીંયા તમને મોબાઈલની દરેક એસેસરીઝ મળી રહી આ દુકાનમાં. તમે એમ કહો કે મારે હેન્ડ્સ ફ્રી લેવું છે, મોબાઈલનો કેબલ લેવો છે, જે જોઈ, હું તો એમ કહું ને કે મોબાઈલની દરેક એસેસરીઝનો ખજાનો છે. કોઈ પણ વેરાયટીની મિનિમમ તમે બસો રૂપિયાની ખરીદી કરો ત્યારે તમને આ બારસો રૂપિયાવાળું એરબડ માત્ર એકસો ને ઓગણપચાસ રૂપિયામાં આપશે. બસો રૂપિયાની ખરીદી કરો ત્યારે આ બારસો રૂપિયાવાળું એરબડ એકસો ઓગણપચાસ રૂપિયામાં. અને આપણો વિડીયો વીસથી પચીસ જણાને શેર કરીને અહીંયા રીલ બતાવશો એટલે ત્રણ ગિફ્ટ બીજી આપશે. એકસો ઓગણપચાસ રૂપિયામાં એરબડ, ત્રણ ગિફ્ટ ફ્રીમાં. મારા વ્હાલીડાઓ પહોંચી જજો. કરવાનું શું? અહીંયા આવી જવાનું. તમે ગમે ત્યાં રહેતા હોય, બારસો રૂપિયાવાળા એરબડ મફતમાંય મળે છે, મફતના ભાવમાં એટલે કે એકસો ઓગણપચાસ રૂપિયામાંય મળે છે. એકસો ઓગણપચાસમાં લેવું હોય તો ખરીદી કરવાની મિનિમમ બસો રૂપિયાની, અને ફ્રીમાં જોતું હોય તો મોબાઈલ આપણે રિપેરિંગ કરાવવા લઈ આવવાનો. રિપેરિંગ કરાવો ભલે પછી સો રૂપિયાનો, બસો રૂપિયાનો, પાંચસો રૂપિયાનો, જનરલ આપણે ગમે ત્યાં રિપેરિંગ કરાવી એટલે બસો પાંચસો રૂપિયા તો થતાય હોય. પણ આવડા એ એવું હોય, કદાચ તમને એવું થતું હશે કે પાંચસો હજાર રૂપિયાનું રિપેરિંગ કરાવી ત્યારે આપે તો ના ભાઈ, આપણે લાઈવ વાત થઈ ગઈ છે. બસો રૂપિયાનું મિનિમમ રિપેરિંગ કરાવશો ને એટલે એકસો ઓગણપચાસ રૂપિયામાં હેન્ડ્સ ફ્રી તમને એકસો ઓગણપચાસ નહીં બી ગયા ને, ના ભાઈ ના, એકેય રૂપિયો નહીં, મફતમાં રિપેરિંગની હારે ફ્રીમાં. એકસો ઓગણપચાસ તો તમે બસો રૂપિયાની ખરીદી કરો, રિપેરિંગ ન કરાવો ત્યારે તમને એકસો ઓગણપચાસમાં, બાપી રિપેરિંગ હારે તો તમને મફતમાં. અને હા, તમારી પાસે કોઈ પણ પ્રીમિયમ મોબાઈલ હોય અને પ્રીમિયમ કપડાં પહેરાવા હોય ને મોબાઈલને, આપણે એપલના હોય, સેમસંગના હોય, તો તમને અહીંયા બે લાખથી વધારે વેરાયટી કવરમાં જોવા મળે છે અને એ પાછા બ્રાન્ડેડ કવર. રાજકોટમાં કવરમાં અમને કોઈ પહોંચી જ ન શકે, કારણ કે બે લાખથી વધારે વેરાયટી તમને અહીંયા જોવા મળે. હવે અહીંયા જે અત્યારે નવા નવા કવર આવ્યા છે, આપણે જો ઓલા ફ્લિપ મોબાઈલ હોય ને, જેને ઓલા કેવા કે ખુલે બે બાજુ, ફોલ્ડિંગ મોબાઈલ, એના માટેના મસ્ત મજાના ડાયમંડ વાળા આવી ગયા છે. ડાયમંડ કવર ફોલ્ડિંગમાં ક્યાંય ન આવે, અહીંયા એ આવી ગયા. પછી આ બીજા, આ બધા ફોલ્ડિંગમાં છે. ફોલ્ડિંગમાં તો અઢળક વેરાયટી છે અને લેડીઝ કવરમાં તો અહીંયા ખજાનો છે. એકવાર અહીંયા આવી જાય ને, એક કવર લેવા આવ્યા હોય ને, ઉછીના પાછીના પૈસા લઈને ઈ પાંચ કવર લઈને જાય. કારણ કે અત્યારે આ જો આ જેલી જેવા કુણા કુણા મિકી માઉસ વાળા છે. પછી આ ફોલ્ડમાં દોરીવાળો પર્સ જેવું લાગે તમને. અને એક આ નવું આવ્યો છે અત્યારે સાહેબ, કવર તમારે લાંબુ ટૂંકું કરવું હોય ને તો લાંબુ ટૂંકું થાય અને તમને આમ લાગ્યું હોય ને તો એમ લાગે કે ઓરિજિનલ લેધર લાગે, ઉપર જોવો તો ચાંદી લાગે, બધા ડાયમંડની જેમ ઝબકારા મારે. મીંદડી વાળા તમે જોવો ને, આમ કાયદેસર બધી બાજુ આંખું ફરે. જો જે બાજુ આંખ ફેરવો ને એ બાજુ ફરે, તમને કાયદેસર એમ લાગે કે આપણી બાજુમાં છે કે શું. અને આ એક રિંગ છે, આ રિંગ તમને ક્યાંય જોવા નહીં મળે. આ રિંગ શેની છે ખબર છે? આ મોબાઈલનું કવર છે, કવર. ચારેય બાજુ ખૂણા તમારા ફિટ થઈ જાય અને આવી રીતે તમારે સ્ટેન્ડ કરવું હોય ને તો સ્ટેન્ડ થઈ જાય. ફિલ્મ જોવો સુતા સુતા, બેઠા બેઠા, બધી વેરાયટી તમને અહીંયા જોવા મળે સાહેબ. અને ટફનમાં ટફનમાં દરેક બ્રાન્ડના તમને અહીંયા ટફન જોવા મળે છે. તમે એમ કહો કે આ બ્રાન્ડ, તો એ બ્રાન્ડ તમને અહીંયા મળી રહે. બસો રૂપિયાથી લઈ અને પાંચ હજાર રૂપિયા સુધીના તમને અહીંયા ટફન મળે. જો આ બધો ટફનનો ખજાનો છે. તમે એમ કહો ને કે આ ટફન જોઈ, તો એ ટફન તમને અહીંયા મળી જાય. બાકી આવા ટફન તમને બીજે ક્યાં મળે? હવે તમારે પ્રીમિયમ પ્રીમિયમ કલેક્શનની ખરીદી કરવી હોય ને તો ટફનવાલામાં પહોંચી જવાનું. અને આવડા લોકોને તો અત્યારે ઘણી બધી બ્રાન્ચ છે. એક આપણે મોરબીમાં હમણાં ઓપન થઈ ગઈ છે, સનાડા રોડ ઉપર હોસ્પિટલની બાજુમાં જ આવી જાય છે. કયું? ટફનવાલા. અને રાજકોટમાં તો જૂના અને જાણીતા છે જ. એસ્ટ્રોન ચોકથી એસ્ટ્રોન ચોકના નાલા તરફ જાઓ એટલે જમણી બાજુમાં આવી જાય સાર્થક કોમ્પ્લેક્સમાં ટફનવાલા. એટલે મારા વાલીડાઓ પહોંચી જજો. અત્યારે મસ્ત મજાની ઓફર ચાલે છે. બારસો રૂપિયાવાળા એરબડ ફ્રીમાંય મળે છે, એકસો ઓગણપચાસ રૂપિયામાં મળે છે. એટલે હું તો કહું છું કે સારું સારું તમારે લેવું હોય ને તો ટફનવાલામાં પહોંચી જજો.